વંદે. આપણે સૌ જાણીએ છીએ કે આપણને સૌને સ્વતંત્રતા અપાવવામાં આપણા સ્વજનો, પૂર્વજો, વડીલોની શહાદતને કારણે આ રાષ્ટ્રને સ્વતંત્રતા પ્રાપ્ત, આપ સૌ સ્થાન લઈ શકો છો. સ્વતંત્રતા અપાવવામાં એ સૌની શહીદીને ફરી એકવાર શ્રદ્ધાંજલિ સાથે ભાવપૂર્વકના નમન વ્યક્ત કરીએ છીએ. મહાસુદ બીજનો આજે દિવસ છે, એકોતેરમો પ્રજાસત્તાક દિન, ગણતંત્ર દિવસ અને બાલમુકુંદ પાટોત્સવ ભુલેશ્વર, એમના પાટોત્સવના આજના પવિત્ર પ્રસંગના દિવસે વિનંતી કરીશ હસમુખભાઈ હેરી અને ધર્મિષ્ઠાબેન ટીનાને કે પરિવાર સાથે તેઓ વક્તા પૂજ્ય જિજ્ઞેશ દાદાના ભાવપૂજન માટે તૈયારી રાખશે. આપણે સૌ જેપી પટેલ મુખી પરિવાર પ્રેરિત સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ ઝારોલા, સમસ્ત ઝારોલા ગ્રામજનો વતી શ્રી ભાગવત કથા સમિતિ ઝારોલા, સન્માનીય રાજેન્દ્રભાઈ જસભાઈ પટેલ અને પરમ ભગવતી પરસોત્તમભાઈ ગોવિંદભાઈ પટેલ પરિવારના સદભાગી સંકલ્પિત થયેલા આ સદયજ્ઞના દ્વિતીય દિવસના કથાસત્રમાં મળી રહ્યા છીએ. અત્યારે યજમાન પરિવારને વિનંતી કરીશ કે જિજ્ઞેશ દાદાના સ્વાગત અભિવાદનની વિધિ તેઓ સંપન્ન કરશે. સેવા, સત્સંગ અને સદભાવનો સંગમ એટલે મુખી પરિવાર. આપણને.